આ રેસીપી હું મારા સાસુ પાસેથી શીખી છું. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ઊંધિયું બનાવવાનું છે, તેની માટે લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, કાજુ દ્રાક્ષ, શાકભાજીમાં ફ્લાવર, પાપડી, ગાજર, બટેકા, શકરિયું, દાણામાં તુવેરના દાણા, વાલોર પાપડીના દાણા છે, વટાણા છે અને આ બધી વસ્તુ ફ્રાય કરેલી છે, જે આગળ વિડીયોમાં દેખાશે તમને. વઘારમાં પહેલાં આપણે તેલ, જે મેં વસ્તુ ફ્રાય કરી હતી તેનું પણ થોડું લઈ લીધું છે. તેલ આવે ત્યારે સૌ પ્રથમ લવિંગ, તજ, તમાલપત્ર, હવે થોડી રાઈ નાખીશું. ત્યારબાદ થોડું જીરું, લીમડાના પત્તા, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, હિંગ થોડી આગળ પડતી નાખવાની છે. ત્યારબાદ કાજુ દ્રાક્ષ, હવે જે દાણા આપણે ગરમ પાણીમાં બોળ્યા હતા તે એડ કરીશું. થોડી વાર દાણાને સંતળાવા રહીશું. હવે દાણા સંતળાઈ જાય થોડા, એટલે પછી જે આપણે શાકભાજી સમાર્યું હતું તે બધું એડ કરી દઈશું. અને હવે થોડા મસાલા કરીશું, જેમાં કાશ્મીરી લાલ મરચું છે તે એડ કરીશું, મીઠું સ્વાદ અનુસાર, હળદર 1 ચમચી. હવે હલાવી લઈશું અને થોડી વાર મસાલાને સંતળાવા દઈશું. મસાલો સંતળાઈ જાય ત્યારબાદ આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું. હવે આ શાકભાજી અને દાણાને ધીમા તાપે આપણે ચડવા દઈશું. ત્યારબાદ એની અંદર તળેલી સબ્જી બધી એડ કરીશું, પણ આને 15 મિનિટ માટે ધીમા તાપે ચડવા દેવાનું છે. મેથીના મુઠિયા બનાવવા માટે ચણાનો લોટ, અંદર મસાલા કરીશું. મરચું, પિંચ ઓફ હળદર, ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, આદુ મરચાંની પેસ્ટ, થોડી ખાંડ 2 ચમચી જેટલી, મેથી, સોડા અને તેલ.
બધું મિક્સ કરી અને લોટ બાંધી દઈશું. આમાં આમચૂર નાખવાનો છે. આમચૂર મેં નાખી દીધો છે. ત્યારબાદ આવી રીતે મિક્સ કરી પાણીથી થોડો થોડો લોટ બાંધી દેવાનો છે. તેલવાળો હાથ કરી નાની નાની ગોળીઓ વાળી પછી તેને તળી દેવાની છે. મુઠિયા આવી રીતે ફ્રાય કર્યા પછી કાચા કેળા, સુરણ અને રતાળુને પણ ફ્રાય કરવાનું છે. તળાઈ જશે. સુરણ, રતાળુ અને કાચા કેળાને પણ ફ્રાય કરીને મૂકી દીધા છે. મુઠિયા આવી રીતે તળાઈ જાય ત્યારબાદ ભરેલા રવૈયા છે તેને પણ આપણે ફ્રાય કરીશું. કરવાના છે જેથી મસાલો ઢળી ના જાય. બબે બબે મુઠિયા લઈને તળવાના છે. આવા તળાઈ જાય ત્યારબાદ એને કાઢી લેવાના છે. રવૈયાને આપણે આવી રીતે તળી લઈશું ત્રણ ત્રણ ચાર ચાર મૂકીને. 20 મિનિટ રહીને આપણે જોઈશું. બટેકું ચડી ગયું છે તો આપણે હવે એની અંદર 2 ટામેટાં સમારેલા અને જે સુરણ, રતાળુ અને કાચા કેળા તળ્યા હતા તે એડ કરી દઈશું. સુરણ અને રતાળુ નાખ્યા બાદ જે રવૈયા છે તેમ આપણે મૂકી દઈશું જેથી નીચેથી ચડી જાય. કેળા બી એડ કરી દઈશું. મુઠિયા 10 મિનિટ રહીને પછી એડ કરીશું. ત્યાં હવે જોઈ લઈશું. આટલો રસો હોય ત્યારે એની અંદર 4 ચમચી ખાંડ નાખી દઈશું. ઊંધિયું થોડું ગળચટ્ટું હોય છે. અને મુઠિયા આવી રીતે પથરી દઈશું. આવી રીતે મુઠિયા ચાલુ થયું ગોઠવી અને પછી ઢાંકી હવે એને 15 મિનિટ માટે થવા દેવાનું છે. ઉપર થોડું પાણી મૂકી દેવાનું છે જેથી બધો રસો મુઠિયામાં સોક થાય તો મુઠિયાને બી સ્વાદ મળી જાય.